નમસ્કાર મિત્રો, આજના સૌથી મહત્વના, સૌથી અગત્યના તમામે તમામ ગુજરાતીઓ, ખાસ મિત્રો આજે તમામ ખેડૂતો માટે સૌથી અગત્યના, સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર તૈયાર રહેજો તમામ ખેડૂત મિત્રો. ફરીવાર માવઠાની આગાહી કરી નાખવામાં આવી છે. પરેશ ગોસ્વામી મિત્રો કરી છે આગાહી. મિત્રો, માવઠું ગુજરાતની અંદર પડવાનું છે. આજના આ લેટેસ્ટ સમાચાર ખેડૂત મિત્રો માટે રહેવાના છે, તૈયાર રહેજો. આ તરફ મિત્રો વાલીઓ માટે પણ એક નવો નિયમ આવી ગયો છે. વાલીઓને એક રાહત મળશે. શાળાઓની ફીને લઈને સૌથી મોટો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જન્મ દાખલાને લઈને પણ મિત્રો એક મોટો ફેરફાર થઈ ગયો છે. મિત્રો, એના વિશે પણ જાણીશું. આધાર કાર્ડની અંદર મિત્રો એક ફેરફાર, ઘરે બેઠા મિત્રો આધાર કાર્ડ તમે કઢાવી શકશો, એના વિશે મિત્રો આવી જઈશું. મિત્રો, જો તમે જીઓનું, એરટેલનું, વોડાફોનનું ગમે એનું સિમ કાર્ડ વાપરતા હોય તો તમારા માટે એક લેટેસ્ટ સમાચાર મિત્રો આવી ગયા છે. સાથે સાથે ખેડૂતોને ખાતર માટે અને જમીન માપણી માટે પણ એક મોટા અગત્યના સમાચાર આવ્યા છે. મિત્રો, આજના તમામે તમામ વિગતવાર સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો નવા હોય એને મિત્રો આપણે જણાવી દેવાનું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, રેલવેને લઈને પણ ઓનલાઈન ટિકિટ જો તમે બુક કરતા હોય તો એને લઈને પણ એક ફેરફાર થઈ ગયો છે. તમામ વિગતવાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, બાળકોની ફીને લઈને એક નવો નિયમ મિત્રો આવી ગયો છે. શાળાઓ હવે પોતાની મનમાની કરી શકશે નહીં. આજનો મિત્રો આ સૌથી મોટા સમાચાર રહેવાના છે, પણ એ પહેલાં આપણા ખેડૂત મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર. ગુજરાતની અંદર મિત્રો ફરીવાર માવઠું પડશે. શું ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની જરૂર છે કે નહીં? મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. શું ગુજરાતમાં માવઠું પડશે? તો તમામ મિત્રોને જણાવવાનું કે જી હા, ગુજરાતમાં માવઠું પડશે. પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે આવનારી 30 તારીખ, 31 તારીખ અને 1 તારીખના રોજ ગુજરાતની અંદર માવઠા જેવા વાદળો જોવા મળશે. ઘણા વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળે માવઠું પડશે.
આ જે મિત્રો માવઠું પડશે એ સાર્વત્રિક રીતના નહીં હોય, એટલે કે સમગ્ર ગુજરાતની અંદર પડવાનું નથી, પરંતુ છૂટા છવાયા એટલે કે કોઈક કોઈક સ્થળોએ પડવાનું છે. શા માટે પડવાનું છે? તો હાલ ઉત્તર ભારતથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે પાકિસ્તાન સુધી ફેલાયેલું છે અને ગુજરાત સુધી આ ડિસ્ટર્બન્સ આવશે, એના વાદળો આવશે, એને કારણે ગુજરાતમાં માવઠું પડશે. કયા વિસ્તારમાં પડશે મિત્રો લાઈવ તમને બતાવું છું, પણ ખેડૂત મિત્રોને સાથે એ પણ બતાવવાનું કે જ્યાં માવઠાના વરસાદ પડશે, જે ઝાપટું પડવાનું છે એ કોઈ ભારે ઝાપટું નથી. જ્યાં મિત્રો આ જે માવઠું પડશે એ સામાન્ય માવઠું હશે, એટલે કે સામાન્ય ઝાપટા જેવા જ વરસાદ હશે, કોઈ ભારે વરસાદની કોઈ આગાહી નથી. અને અમુક વિસ્તારમાં એટલે કે છૂટા છવાયા સ્થળે ઝાપટું પડશે. આ મિત્રો આખો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો આ મેપની અંદર તમે જોઈ શકો છો. આ ડિસ્ટર્બન્સ અહીંયા હતો, ત્યાંથી આવી રીતના ધીમે ધીમે આગળ વધી રહ્યો છે. મિત્રો આપણા ગુજરાતની અંદર પણ આ ડિસ્ટર્બન્સ જોવા મળશે, એના વાદળો જોવા મળશે. આમાં મિત્રો ઊંચા વાદળો હશે ત્યાં વરસાદ પડવાની સંભાવના નથી, પરંતુ જે જગ્યાએ જે વિસ્તારમાં નીચા વાદળો હશે ત્યાં એ વિસ્તારની અંદર મિત્રો ઝાપટા પડી જાય, માવઠું પડી જાય એવી આગાહી કરવામાં આવી છે. કઈ તારીખ? તો મિત્રો 30 તારીખ, 31 તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખે પણ માવઠું પડી જાય, એટલે કે આગામી 3-4 દિવસ ગુજરાતની અંદર સામાન્ય હળવાથી મધ્યમ ઝાપટા પડી જાય એવી જ મિત્રો આગાહી છે, એટલે કે સામાન્યથી હળવા આગાહી કરવામાં આવી છે. આ વિસ્તાર મિત્રો આખો જોઈ શકો છો કે જ્યાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ વિસ્તારની અંદર છે, પરંતુ એનો જે ઘેરાવો આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે. આ જે વાદળો હતા મિત્રો આ વિસ્તારની અંદર હતા, ધીમે ધીમે આવી રીતના આગળ વધી રહ્યા છે અને આવી રીતના પસાર થવાના છે. જેમાં મિત્રો આપણા ગુજરાતના વિસ્તારની વાત કરી દઉં તો મિત્રો ગુજરાતમાં કચ્છના વિસ્તારની અંદર મિત્રો સામાન્ય ઝાપટા પડશે. સાથે સાથે આપણા ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, વાવથરાદ આ વિસ્તારના અમુક છૂટા છવાયા સ્થળે, એટલે કે બધા વિસ્તાર નહીં પરંતુ છૂટા છવાયા સ્થળે ઝાપટા પડશે. અને આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર પણ દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, મોરબી છે, આ બધા વિસ્તારની અંદર છૂટા છવાયા સ્થળે ઝાપટા પડી જાય એવી મિત્રો આગાહી કરવામાં આવી છે. કોઈ ભારે વરસાદ નથી, સામાન્યથી લઈને હળવા ઝાપટા પડશે અને એ પણ કોઈક કોઈક વિસ્તારમાં, એટલે કે છૂટા છવાયા સ્થળે ઝાપટા પડશે. તો કચ્છ વિસ્તાર, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રનો આ પશ્ચિમ સૌરાષ્ટ્રનો જે ભાગ છે એટલા વિસ્તારમાં ઝાપટા પડવાની આગાહી મિત્રો કરી છે. 30 તારીખ, 31 તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ. પરંતુ ખેડૂત મિત્રોએ આમાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. અને મિત્રો, હવે આપણે આવી જઈએ શાળાઓની ફીને લઈને જે નવો નિયમ મિત્રો સરકાર દ્વારા બહાર પાડ્યો છે, એફઆરસી કમિટી દ્વારા બહાર પાડ્યો છે, એને લઈને મિત્રો આવી જે સમાચાર. મિત્રો, ફી મુદ્દે હવે ખાનગી શાળાઓની મનમાની ચાલશે નહીં, કારણ કે એફઆરસીએ પોતાની ફી નક્કી કરી છે અને એ ફી હવે જગ જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો, તમે ઘરે બેઠા કઈ સ્કૂલમાં કેટલી ફી છે એ તમે ઘરે બેઠા જાણી શકશો. જ્યાં મિત્રો, એફઆરસી એટલે કે મિત્રો જે સ્કૂલ બાળકોની જે શાળાઓની સ્કૂલની એક કમિટી હોય છે, એ સ્કૂલ ફી નિયતપણે મિત્રો નક્કી કરતી હોય છે અને આ ફી કરતાં જો શાળાઓની ફી કોઈ પણ શાળા વધુ લે છે તો એને મિત્રો કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. પણ અત્યાર સુધી ખાનગી સ્કૂલની જેટલી પણ ફી હોય એ ક્યાંય ઓનલાઈન માધ્યમમાં બતાવતા નહોતા. તમે એ શાળાઓની અંદર જાઓ, ત્યાં મળો તો જ તમને ફી કહેવામાં આવતી હતી, તો જ તમને ખબર પડતી હતી. પણ હવે એફઆરસીએ 5780 શાળાઓની ફી ઓનલાઈન જાહેર કરી નાખવામાં આવી છે. એટલે મિત્રો, હવે શાળાઓની ફી તમે ઓનલાઈન જાતે ઘરે બેઠા જોઈ શકશો. આ જે શાળાઓની ફી છે એ એફઆરસી દ્વારા નક્કી કરેલી હોય છે. અત્યાર સુધી મિત્રો આ ફી છુપાવી વાલીઓ પાસેથી વધુ રકમ લેવામાં આવતી હતી, એટલે કે એફઆરસી જે ફી નક્કી કરતી હતી એના કરતાં વધુ ફી આ ખાનગી શાળાના સંચાલકો લઈ લેતા હતા, કારણ કે ઓનલાઈન કે લખવામાં નહોતી આવતી. પરંતુ હવે એફઆરસીએ આ ગેરરીતિ ઉપર અંકુશ લાવવા માટે એક પારદર્શક નિર્ણય કર્યો છે. અમદાવાદ સહિતની ગુજરાતની 5780 ખાનગી શાળાની ફી વેબસાઇટ ઉપર ઓનલાઈન જાહેર કરી નાખવામાં આવી છે. હા મિત્રો, ખાસ કરીને અમદાવાદની મોટા ભાગની સ્કૂલોની ફી, સાથે સાથે ગુજરાતની અનેક વિસ્તારની ખાનગી સ્કૂલોની ફી જાહેર કરી છે. હજી ઘણી બધી ખાનગી શાળાઓની ફી જાહેર થઈ નથી, ટૂંક સમયમાં એને પણ જાહેર કરવામાં આવશે. આ ઓનલાઈન ફી તમે કેવી રીતના ઘરે બેઠા જોઈ શકશો એના ઉપર મિત્રો વાત કરી દઉં તો મિત્રો એક વેબસાઇટ છે એફઆરસીની. મિત્રો આ વેબસાઇટ અહીંયા મિત્રો લખેલી છે, અહીંયા મિત્રો હું ગોળ કુંડાળું કરું છું, અહીંયા જોઈ શકો છો.
આ છે frcgujarat.org. આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં મિત્રો એક પેજ ખુલશે. પેજ ઉપર તમારો જિલ્લો, તમારું કયું બોર્ડ છે, એનું માધ્યમ શું છે, સ્કૂલનું નામ, આ બધું તમે પસંદ કરશો એટલે એક મેનુ ખુલશે, આખી લિસ્ટ તમારી પાસે ખુલી જશે. એમાં તમારી ફી એટલે કે સ્કૂલની કઈ ફી છે એ પણ તમને જોવા મળશે. તો આવી રીતના મિત્રો આ વેબસાઇટ છે, તમે જોઈ શકો છો. frcgujarat.org ઉપર તમે મિત્રો નાખશો ત્યારે મિત્રો આ રીતનું એક પેજ ખુલશે. આ પેજમાં અહીંયા મિત્રો તમારે સ્કૂલનું નામ લખવાનું છે, જિલ્લો પસંદ કરવાનો છે. જેવો જિલ્લો અહીંયા મિત્રો અમદાવાદ લખેલું છે, ત્યાર પછી મિત્રો સ્કૂલનું નામ અને બધું લખશો તો આવી રીતના તમારું આખું સ્કૂલનું પેજ ખુલી જશે અને સ્કૂલની ફી કેટલી હશે એ પણ જોવા મળશે. તો મિત્રો ગુજરાત ગવર્મેન્ટ દ્વારા વેબસાઇટ બનાવી છે. અહીંયા મિત્રો ફી રેગ્યુલેટરી કમિટી એટલે કે જે એફઆરસી કમિટી છે એમના દ્વારા આ વેબસાઇટ બનાવવામાં આવી છે અને આ વેબસાઇટ ઉપર ગુજરાતની તમામ ખાનગી સ્કૂલની ફી ઘરે બેઠા મિત્રો તમે જાણી શકશો. અને આ ફી કરતાં જો તમારી પાસેથી સ્કૂલમાં વધુ ફી લેવામાં આવે તો મિત્રો તમારે ફરિયાદ કરી દેવાની છે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને મિત્રો આ નવા ઓર્ડરમાં એવું પણ કીધું છે કે એડમિશન કે ટર્મ ફી માટે અલગથી કોઈ છૂટ આપવામાં આવી નથી, એટલે ટર્મ ફી વધારાની કોઈ તમારી પાસેથી લેવામાં આવશે નહીં. જો કોઈ સ્કૂલ લેતું હોય તો તમારે ફરિયાદ કરી દેવાની છે, કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો આ તો અત્યાર સુધીનો મહત્વનો મોટો નિર્ણય. હવે મિત્રો આવી જઈએ કે તમે રેલવેની ટિકિટ ઓનલાઈન બુક કરતા હોય તો મિત્રો હવે નવો નિર્ણય મિત્રો આવી ગયો છે. રેલવે કહી દીધું છે કે હવે જે લોકો ટિકિટ પોતાનું જે મોબાઈલ આઈઆરસીટીસી એપ્લિકેશન હોય કે પછી બીજી કોઈ પણ એપ્લિકેશનમાંથી તમે ટિકિટ બુક કરાવતા હોય, એમાં જો તમારું આધાર લિંકિંગ હશે, એટલે કે પહેલેથી જ એ વેબસાઇટમાં તમે આધાર લિંક કરાવી રાખ્યું છે, તો સૌથી પહેલાં તમને પ્રાયોરિટી આપવામાં આવશે, એટલે કે સૌથી પહેલાં તમે ટિકિટ બુક કરાવી શકશો.
અને જે મિત્રોએ આધાર લિંક નથી કર્યું એને મિત્રો પહેલાં ટિકિટ બુક કરવા દેવામાં આવશે નહીં. જી આ મિત્રો, 29 ડિસેમ્બરથી આધાર પ્રમાણિત આઈઆરસીટીસી યુઝર્સ મિત્રો પહેલાં જ દિવસની વાત કરીએ તો સવારે 8 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી ઓનલાઈન ટિકિટ બુક કરાવી. એટલે કે જેનું આધાર લિંક હતું એ સવારે 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી ટિકિટ બુક કરાવી. જેનું આધાર લિંક નહોતું એ 12 વાગ્યા સુધી ટિકિટ બુક કરાવી શક્યા નહોતા. એને સમય 12 વાગ્યા પછી મિત્રો આપવામાં આવ્યો. એટલે કે જેનું આધાર લિંક હતું એને વહેલાસર મિત્રો ટિકિટ બુક કરાવવાનો મિત્રો નિર્ણય હતો. અને હવે આવનારી 5 જાન્યુઆરીથી આ સમયને વધારે લંબાવી દેવામાં આવશે અને જે ટિકિટ 12 વાગ્યા સુધીનો સમય હતો એને લંબાવીને સાંજે 4 વાગ્યા સુધી કરવામાં આવશે. એટલે જે આધાર લિંક નથી કર્યું એને સાંજે 4 વાગ્યા સુધી ટિકિટ બુક થવાની નથી. કયા મિત્રો કરાવી શકશે? જેનું આધાર લિંક હશે એ મિત્રો જ 8 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી ટિકિટ બુક કરાવી શકશે, બાકી ટિકિટ બુક થશે નહીં. અને મિત્રો 12 જાન્યુઆરીથી એવો નિયમ આવશે કે રાત્રે 12 વાગ્યા સુધી ટિકિટ બુક થવાની નથી. એટલે ટૂંકમાં સમજી જાઓ, તમે આધાર લિંક કરાવ્યું હશે તો જ વહેલાસર તમે ટિકિટ બુક કરાવી શકશો, બાકી અમુક કલાકો હશે પછી જ ટિકિટ બુક થશે, એ સિવાય તમારી ટિકિટ બુક થવાની નથી. આ મિત્રો રેલવે દ્વારા મિત્રો અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આધાર કાર્ડને લઈને મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે. આધાર કાર્ડમાં હવે તમે તમારી જાતે ઘરે બેઠા અપડેટ કરી શકશો. તમારું નામ બદલવું હોય, સરનામું ફેરફાર કરવું હોય, મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો હવે તમે ઘરે બેઠા પોતાની જાતે તમારા મોબાઈલમાંથી જ અપડેટ કરાવી શકશો. એ માટે મિત્રો UIDAI દ્વારા એક પોતાની ખાસ પ્રકારની એપ્લિકેશન પણ બનાવી છે અને my Aadhaar portal ઉપર પણ આ સુવિધાનો લાભ હવે તમે લઈ શકશો. હવે મિત્રો નિર્ણય કરવામાં આવ્યો છે કે તમારે જે આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવા જવું હોય તો તમારે આધાર કેન્દ્રો ઉપર જવું પડતું હતું, સાયબર કાફેની અંદર જવું પડતું હતું. પણ હવે તમે ઘરે બેઠા જો તમારી પાસે રિયલ પ્રૂફ હોય તો તમારી જાતે મોબાઈલ દ્વારા પણ ઘરે બેઠા તમારું નામ, તમારું સરનામું, તમારો મોબાઈલ નંબર, આ બધી વિગતો હવે તમારી જાતે જ ઘરે બેઠા અપડેટ કરાવી શકશો. આ માટે મિત્રો તમારે 75 રૂપિયા ભરવા પડશે. 75 રૂપિયાનો ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. તો મિત્રો, આધાર કાર્ડમાં હવે ઘરે બેઠા તમે સુધારો કરી શકશો અને 75 રૂપિયાનો ચાર્જ એટલે કે 75 રૂપિયા આપીને તમારી જાતે જ સુધારો હવેથી કરી શકશો. ત્યાર પછી મિત્રો, જન્મ દાખલાની અંદર પણ એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, એના વિશે તમામ મિત્રોને જણાવી દઉં. તો મિત્રો, આ નિયમ એવા બાળકો માટે છે કે જેના માતા પિતા વચ્ચે અંદરો અંદર ડખો થઈ ગયો હોય, માતા અલગ રહેતા હોય, પિતા અલગ રહેતા હોય, અથવા તો કોઈના પિતાનું મૃત્યુ થઈ ગયું હોય, માતા સાથે રહેતો હોય, આવા બાળકો માટે આરોગ્ય વિભાગ દ્વારા એક નવી એડવાઇઝરી જાહેર કરી છે. આની અંદર મિત્રો એવું પણ છે કે જેના માતા પણ ન હોય, પિતા પણ ન હોય, અનાથ બાળક હોય, એના માટે પણ મિત્રો આ ફેરફાર થઈ ગયો છે. મિત્રો, હવે બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત છે, પરંતુ જો બાળકના નામ પાછળ માતાનું નામ રખાવવું હોય, માતા સાથે બાળક રહેતો હોય, પિતા અલગ રહેતા હોય, માતાનું નામ બાળક સાથે લખવું હોય તો કોર્ટ કસ્ટડીના હુકમના જો દસ્તાવેજો બતાવે તો એ બાળક પોતાની પાછળ માતાનું નામ પણ પાછળ લખાવી શકશે. આ મિત્રો સૌથી મોટો ફેરફાર છે. બાળકને મિત્રો માતાનું નામ પણ નથી લખાવવું, ખાલી બાળકનું નામ અને અટક લખાવી હોય તો એ પણ મિત્રો લખાવી શકશે. ઘણા કિસ્સામાં એવું બને કે બાળક અનાથ હોય તો માતા પણ ન હોય, પિતા પણ ન હોય, તો બાળકે જો ખાલી અટક લખાવી તો અટક પણ લખાવી શકશે. અટક પણ નથી લખાવી તો પણ બાળકનું નામ લખાવી શકશે. મિત્રો, આ ફેરફાર કરવામાં આવ્યો છે, પરંતુ જરૂરી પુરાવા તમારે આપવા પડશે તો જ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો ફેરફાર, તમારી પાસે જીઓનું સિમ કાર્ડ છે, એરટેલનું સિમ કાર્ડ છે કે પછી વોડાફોનનું સિમ કાર્ડ હોય તો મિત્રો એક નવી સુવિધા તમામ કંપનીઓ તમામ સિમ કાર્ડ દ્વારા શરૂ કરવામાં આવશે. આ સુવિધા, આ ટેકનોલોજીનું નામ છે મિત્રો CNAP technology, એટલે કે મિત્રો કોલિંગ નેમ પ્રેઝન્ટેશન.
હવે મિત્રો, કોઈ તમને અજાણ્યો ફોન આવે, એટલે કે તમે મોબાઈલમાં નંબર સેવ નથી કર્યો અને અજાણ્યો કોઈનો ફોન આવશે તો એ ફોનનું નામ, એટલે કે વ્યક્તિ કોણ છે એનું નામ પણ હવે તમને દેખાડશે. ભલે તમે એનો નંબર સેવ નથી કર્યો, અજાણ્યો વ્યક્તિ છે, તો પણ એનું નામ હવે એનો ફોન આવશે તો તમને દેખાડશે, એટલે તમને ખબર પડી જાય કે આ કોનો ફોન આવ્યો છે. આ નવી સુવિધા તમામે તમામ જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન હોય, આ બધી કંપનીઓ દ્વારા કરવામાં આવશે. એટલે હવે તમારી સાથે જે ફ્રોડ થતા હતા, ખોટા ફેક નામ બતાવીને તમને કોલ કરતા હતા, એ હવેથી થવાનું નથી. અને આની મિત્રો ખાસિયત શું છે? તમામ લોકો એવું કહેતા હશે કે અમે તો ટ્રુ કોલર વાપરીએ છીએ, એમાં પણ આવું થાય. પણ ટ્રુ કોલરમાં કેવું થતું કે ટ્રુ કોલરની અંદર એ લોકો પોતાની જાતે નામ ખોટું પણ લખાવી શકતા હતા, એટલે ખોટું નામ તમને બતાવતા હતા. પણ આ જે કંપનીઓ છે, જીઓ હોય, એરટેલ હોય, વોડાફોન હોય, એનું સાચું જેનું આધાર કાર્ડમાં નામ હશે, એનું ચૂંટણી કાર્ડમાં નામ હશે, એ નામ એટલે કે સાચું નામ જ તમને બતાવશે. તો આ તમામ મિત્રો માટે સૌથી મોટો મહત્ત્વનો નિર્ણય રહેવાનો છે કે તમામ કંપનીઓ હવે જે લોકો ફોન કરશે, અજાણ્યો વ્યક્તિ પણ હોય તો એનું નામ પણ હવે તમને બતાવશે. આ નવી સુવિધા હવે ધીમે ધીમે તમામ રાજ્યોની અંદર, આપણા ગુજરાતની અંદર પણ શરૂ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો, જમીન માપણીને લઈને ખેડૂતો માટે એક અગત્યના ખુશખબરી ભર્યા સમાચાર મિત્રો આવી રહ્યા છે. હવે મિત્રો, જમીન માપણીની જે પ્રક્રિયા છે એ ઝડપથી થવાની છે અને પારદર્શક રીતના થાય એ માટે ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે કે જે જમીન માપણીની લાયસન્સ આપવાની જે સત્તા હતી એ ખાનગી સર્વેયરોને અને તેમના નિયંત્રણ ઉપર રાખવાની સત્તા હતી, એટલે કે ગાંધીનગરની અંદર મિત્રો જે સર્વેયર બેઠા હોય એને આપવામાં આવી હતી. એ સત્તા એની પાસેથી લઈને હવે સીધી જ તમારા જિલ્લા કલેક્ટરને આપી દેવામાં આવી છે. એટલે હવે તમારે કોઈ પણ જમીન માપણીનું કામ હોય એ ગાંધીનગર સુધી હવે જવાનું નથી. હવે મિત્રો, જે લાંબી પ્રોસેસ થતી તે લાંબી પ્રોસેસ થવાની નથી. હવે ખાલી તમારા જિલ્લા કલેક્ટર પાસે જવાનું છે, તમારા જિલ્લાના જે કલેક્ટર હોય ત્યાં, અને કલેક્ટર જ તમને બધી જ હવે કામગીરી કરી આપશે. હવે ગાંધીનગર મોકલવાની કોઈ જરૂરિયાત પડવાની નથી. મહિનાઓ સુધી જે રાહ જોવી પડતી હતી એ રાહ હવે જોવી પડશે નહીં. તમારા જિલ્લા કક્ષાએ જ તમારો તમામ પ્રશ્નોનો નિકાલ આવી જશે. તો જમીન માપણી હવે સરળ થઈ જવાની છે અને મિત્રો, પારદર્શક રીતના થઈ જશે. તો આ ખેડૂતો માટે મિત્રો આનંદભર્યા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, ડાયાબિટીસને લઈને ખુશખબર આવી છે. ખાસ કરીને એવા બાળકો જે ટાઈપ 1ની ડાયાબિટીસ ધરાવતા હોય એ બાળકો માટે રાજ્ય સરકારે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મોટો નિર્ણય કર્યો છે. જે બાળકોને ટાઈપ 1ની ડાયાબિટીસ હોય એ બાળકોને હવે રાજ્યની તમામે તમામ સરકારી હોસ્પિટલોની અંદર મફતમાં ઇન્સ્યુલિનના જે ઇન્સ્યુલિન હોય છે મફત આપવામાં આવશે, વિના મૂલ્યે આપવામાં આવશે અને એની જે પણ સારવાર કરવાની થાય એ પણ સારવાર મફતમાં કરાવી આપવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખુદ નિર્ણય કર્યો છે કે જે બાળકોને ટાઈપ 1ની ડાયાબિટીસ હોય એને મફતમાં ઇન્સ્યુલિન અને મફતમાં સારવાર તમામ સરકારી હોસ્પિટલોમાં કરવામાં આવશે. તો બાળકો માટે મિત્રો મહત્વનો નિર્ણય હતો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પીયુસી સર્ટિફિકેટને લઈને મિત્રો એક મોટો ફેરફાર થઈ ગયો છે. હવે વાહન ચાલકોને ઝટકો પડશે. રાજ્ય સરકારે મિત્રો પીયુસી સર્ટિફિકેટના ભાવ વધારી દીધા છે. હવે મિત્રો, તમે ટુ વ્હીલર માટે પીયુસી સર્ટિફિકેટ કઢાવવા જશો તો પહેલાં 30 રૂપિયા હતા, એના બદલે હવે તમારે 50 રૂપિયા દેવાના છે. થ્રી વ્હીલર વાહન હોય, એટલે કે રિક્ષા જેવા વાહનો હોય, તો એના માટે 50 રૂપિયાનું પીયુસી સર્ટિફિકેટ નીકળતું હતું, એના બદલે હવે 60 રૂપિયાનું આપવા પડશે, 60 રૂપિયાનું સર્ટિફિકેટ બનશે. ફોર વ્હીલર વાહન, કાર જેવા નાના વાહનો છે, એના 80 રૂપિયાના બદલે 130 રૂપિયા દેવા પડશે. અને જે મોટા હેવી વાહનો, બસ હોય, ટ્રક હોય, એને 100 રૂપિયાના બદલે હવે 150 રૂપિયા ચૂકવવા પડશે. તો પીયુસી સર્ટિફિકેટના ભાવ વધારી દીધા, વાહન ચાલકો માટે મોટો ઝટકો આવી ગયો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય મહત્વના સમાચાર. આપણા ખેડૂત મિત્રોને પણ જણાવી દેવાનું કે માવઠું આવવાનું છે, પણ ખેડૂત મિત્રોએ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આ જે ઝાપટા પડશે એ સામાન્યથી હળવા ઝાપટા હશે, એટલે ડરવાની કોઈ જરૂર નથી. 30 તારીખ, 31 પહેલી, આમ 3-4 દિવસની અંદર મિત્રો ગુજરાતના છૂટા છવાયા સ્થળે ઝાપટા જોવા મળશે. તો મિત્રો, આ હતા આપણા મુખ્ય સમાચાર. મિત્રો, આપણો આ વિડીયો તમારા જેટલા પણ મિત્રો ફેસબુક ગ્રુપમાં હોય, જેટલા પણ મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં હોય, બધાને મિત્રો આ વિડીયો શેર કરી દેજો. હવે મિત્રો આપણે વિદાય લઈએ છીએ. આજ માટે એટલું જ. જય જવાન, જય કિસાન.